નમસ્કાર મિત્રો, શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કોણ નહીં ઓળખતું હોય? ભારતના નહીં પણ ગુજરાતને તમામ ગર્વ લઈ શકે એવા આપણા શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર દામોદર દાસ મોદી, જેમણે ભારતમાં ખૂબ જ નામ રોશન કર્યું છે, એવા સિંહની મુલાકાત લીધી ગીરના જંગલમાં. કારણ કે વન્ય જીવ દિવસ હતો એટલા માટે નરેન્દ્ર મોદીએ ગાંડી ગીરમાં જઈ અને તમામ પ્રાણીઓને મળ્યા અને ત્યારબાદ તમામ વસ્તુને જોઈ અને જાણી અને વન્યજીવો સાથે મુલાકાત લીધી અને એ પ્રકૃતિની ખૂબ જ આનંદ માંડ્યો. તમે જોઈ શકો છો કે નરેન્દ્ર મોદી કઈ રીતના પોતાના હાથ દ્વારા જ તે સિંહના, તેના બચ્ચાના અને તમામના ફોટા ખેંચે છે. સવારના વહેલા નીકળવાની તસવીરો પણ સામે આવે છે. જોઈ શકો છો, સાથે જ કેમેરા સાથે એને જોવા મળે છે. પોતાને વાહન જે જીપ છે એમાં જઈને અલગ અલગ જગ્યાએ નરેન્દ્ર મોદી સવારના પોરમાં જ તે બધી નિહાળી રહ્યા છે અને પ્રકૃતિનો ખૂબ જ આનંદ માણ્યો છે. કારણ કે નરેન્દ્ર મોદી એ ખૂબ જ સારા એવા પ્રધાનમંત્રી અને ખૂબ જ નેતા સારા છે. એટલા માટે તમને ખ્યાલ જ હશે કે વન્ય જીવ દિવસ હોવાના કારણે 3 માર્ચ 2025ના દિવસે આ નરેન્દ્ર મોદીએ પોતાની ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ પર પોતાના જ આ ફોટા અપલોડ કરેલા છે. અને ત્યારબાદ તમને બતાડી શકું એમ સિંહ અને સિંહણ સાથે સૂતા એની સામે જ તે નરેન્દ્ર મોદી ઊભા રહી અને ફોટા પાડતા હતા અને એ અદ્ભુત નજારો જોવા મળતો હતો. કારણ કે આવા ફોટા જોઈને કેટલાય લોકો હેરાન છે, કારણ કે નરેન્દ્ર મોદી વન્ય જીવ દિવસને દિવસે જ તે આ કાર્ય કર્યું હતું અને ખૂબ જ સારી વાત કહેવાય, કારણ કે આપણા દેશના વડાપ્રધાન કહી શકાય એવા નરેન્દ્ર મોદી એ ખૂબ જ એવું આવા કાર્ય કરતા રહે એટલા માટે બધાએ શુભેચ્છા પાઠવી હતી. તો આ બાબતે તમારું શું કહેવાનું થાય છે મિત્ર, અવશ્ય કોમેન્ટ કરશો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. ધન્યવાદ મિત્રો.